સંવિધાન દિવસ નિમિત્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે સંવિધાનનું વાંચન પૂજન અંજાર નગરપાલિકા દ્વારા કરાવવામાં આવ્યું. ભારતીય સંવિધાનના ઘડવૈયા શ્રી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના નેતૃત્વમાં તારીખ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ ભારતની બંધારણ સભાએ બંધારણ સોંપ્યું, જેને ભારત સરકારે તારીખ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ સ્વીકાર કરેલ, જેને અનુલક્ષીને તારીખ છવ્વીસ નવેમ્બરના દિવસે ભારત સરકાર દ્વારા રાષ્ટ્રીય કાયદા દિવસ અને બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જેના ઉપલક્ષમાં રાજ્ય સરકાર શ્રીના આદેશ અનુસાર તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસના બુધવારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા તેમજ દેવળિયા નાકા પાર્ક અંજાર મધ્યે ગુજરાત સરકારના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણના રાજ્યમંત્રી માનનીય શ્રી ત્રિકમભાઈ બી છાંગા સાહેબના માર્ગદર્શન હેઠળ અને નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ ડી કોડરાણીના અધ્યક્ષસ્થાને હારારોપણ અને સંવિધાન વાંચન અને પૂજન કરી સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉદ્બોધન કરતા અંજાર તાલુકા ભાજપ મહામંત્રી કાનજીભાઈ જીવાભાઈ આહિરે જણાવ્યું હતું કે આપણો દેશ આઝાદ થયો ત્યારે આ નવા બંધારણનું ઘડતર કરવામાં આવેલું. આજની પેઢીને ભારતના બંધારણનો ઇતિહાસ સમજાય અને બંધારણનું મહત્વ સમજાય તેના ભાગરૂપે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પ્રતિવર્ષ આ દિવસને બંધારણ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરેલી, તેના ભાગરૂપે પ્રતિવર્ષ આ કાર્યક્રમ યોજાય છે. કાર્યક્રમનું સંચાલન શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામીએ અને આભાર વિધિ સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી મયુરભાઈ ખીમજીભાઈ સિંધવે કરી હતી. આજના કાર્યક્રમમાં પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, શહેર ભાજપ પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી તેમજ દંડક શ્રીમતી કલ્પનાબેન ગોર, ધર્મગુરુ શ્રી ખીમજીભાઈ માતંગ, કાઉન્સિલરો સર્વશ્રી બહાદુરસિંહ જાડેજા, ડાયાલાલભાઈ મઢવી તેમજ વિનોદભાઈ ચોટારા, મયુરભાઈ ખીમજીભાઈ સિંધવ, પ્રીતિબેન માણેક, કુંદનબેન જેઠવા, કંચનબેન બાંભણિયા, ગાયત્રીબા ઝાલા, પુષ્પાબેન ટાંક તેમજ કચેરી અધિક્ષક શ્રી ખીમજીભાઈ પાલુભાઈ સિંધવ, શહેર ભાજપ મહામંત્રી કૃપાલસિંહ રાણા, કાનજીભાઈ જીવાભાઈ આહિર, શિક્ષણ સમિતિ ચેરમેન બલરામભાઈ જેઠવા, અશ્વિનભાઈ પંડ્યા, અલ્પેશભાઈ દરજી, હરીશભાઈ વેગડ તેમજ પ્રકાશ દેવેનભાઈ રોશિયા, જયશ્રીબેન મહેતા તેમજ બીનાબેન સીતાપરા, મંજુલાબેન ચૌહાણ, સોનલબેન મહેતા, કપિલભાઈ સોરઠિયા તેમજ નટુભાઈ કાઠેચા, પૂનમભાઈ ધુવા, હિતેશભાઈ ગજ્જર, ડાયાલાલભાઈ રાઠોડ, આંબાભાઈ રબારી, કલ્પેશભાઈ આહિર, મેહુલભાઈ આહિર તેમજ મંગલ ધુવા, સંદીપાબેન સોની, શંભુભાઈ આહિર, બળવંતભાઈ ગઢવી, કૃણાલભાઈ આચાર્ય વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
કાર્યક્રમને સફળ બનાવવા ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયા અને કચેરી અધિક્ષક ખીમજીભાઈ પાલુભાઈ સિંધવના માર્ગદર્શન હેઠળ પ્રકાશભાઈ રોસિયા, જીતેન્દ્રભાઈ જોશી, તેજપાલભાઈ લોચાણી, વિનોદભાઈ સામળિયા વગેરે જહેમત ઉઠાવી હતી.